ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાના એંસી દિવસના જેલવાસમાંથી બહાર આવ્યા બાદ પહેલીવાર કલેક્ટર કચેરી ન્યૂ gujarat પેટર્ન અને આયોજન અંગેની બેઠકમાં હાજરી આપી. આ બેઠકમાં મુખ્યમંત્રી, વન અધિકારી, ખેડૂત એફઆરએના એક કરોડના કામો અને આયોજ સમિતિ બેઠક તથા ન્યૂ gujarat પેટર્ન સાઠ કરોડના કામોના આયોજનની બેઠકમાં પોતે આપેલા કામો કાઢી નાખ્યા હોવાની ગંભીર ફરિયાદ કરી હતી. જણાવ્યું હતું કે કેટલાક અધિકારીઓએ બહારના એનજીઓ કોન્ટ્રાક્ટરો સાથે મળી બિનજરૂરી કામો મંજૂર કર્યા. ચૈતર વસાવાએ આક્ષેપ કરી વિરોધ દર્શાવ્યો છે. તો આ પ્રસંગે કલેક્ટર અને પ્રયોજનો વહીવટી દ્વારા મંગળવાર સુધી બાહેંધરી આપી હતી. તેની સામે ચૈતર વસાવાએ જણાવ્યું કે જો અમારા કામનો સમાવેશ કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરીએ પર ધરણા પ્રદર્શન કરવાની ચૈતર વસાવાએ ચીમકી આપી. અગાઉ ચૈતર વસાવા હવનમાં હાડકા નાખે છે. સાંસદ મનસુખ વસાવાના નિવેદન સામે ચૈતર વસાવાએ વળતો જવાબ આપતા જણાવ્યું છે કે મારા જેલમાંથી છૂટી જવાથી મનસુખભાઈને બળતરા થઈ હશે એટલે આવું બોલે છે. સીસીટીવી ફૂટેજ ડિલીટ કરવાના મામલે ચૈતર વસાવાએ સાંસદ મનસુખ વસાવા સામે ગંભીર આક્ષેપ કર્યા. જણાવ્યું હતું કે ઘટના ઘટી હતી તે મનસુખ વસાવાએ બેસીને બનાવી હતી. હું મીટિંગમાંથી ઉઠું છું ત્યાં મનસુખભાઈ ત્યાં હાજર થઈ ગયા. સાંસદ આ લોકોને સર્કિટ હાઉસ લઈ જાય છે. પોલીસ અધિકારી સાથે રાખીને બંધ બેસતી એફઆઈઆર બનાવડાવીનો ગંભીર આક્ષેપ પણ કર્યો છે, જેના કારણે મારે એંસી દિવસ જેલ ભોગવવી પડી હોવાનું જણાવ્યું હતું. લોકો આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જવાબ આપી દેશે તેવો વળતો જવાબ પણ ચૈતર વસાવાએ જણાવ્યો છે. આવનારા દિવસોમાં લોકો ઉપયોગી કામનો સમાવેશ કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શન અને ઉગ્ર આંદોલનની ચીમકી હતી. મુખ્યમંત્રી અને પ્રભારી સચિવ સુધી મુદ્દો લઈ ન્યાય માટે લડી જઈશું, તેમજ આ વિસ્તારના લોકો માટે આવેલા પૈસાનો દુરુપયોગ થવા નહીં દઈએ, કૌભાંડ થવા નહીં દઈશું તેમ પણ કહ્યું છે. gujarat હાઈકોર્ટ ચૈતર વસાવાને ડેડિયાપાડા વિસ્તારની બહાર રહેવા જણાવ્યું કે હવે તો જિલ્લાના વડા મથક રાજપીપળાને પોતાનું હેડક્વાર્ટર બનાવશે. કોર્ટના આદેશનું સારું હું રાજપીપળા ભાડાના મકાનમાં રહી પ્રજાના કામો કરવા જણાવ્યું હતું.
આજે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એફઆરએ યોજના અંતર્ગત તેર કરોડ રૂપિયાનું અને gujarat પેટર્ન અંતર્ગત સાઠ કરોડ રૂપિયાના આયોજનની મિટિંગ હતી. આ મિટિંગમાં અગાઉ અમે જે પણ પ્રકારના કામો આપ્યા હતા એ કામો કાઢી નાખવામાં આવ્યા છે અને કેટલાક અધિકારીઓએ બહારના એનજીઓ કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિનજરૂરી કામો મંજૂર કરી દીધા છે. ત્યારે એમાં અમે વિરોધ દર્શાવ્યો છે અને આવનારા દિવસોમાં જો લોક ઉપયોગી કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે તો કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન અને આંદોલનો પણ થશે અને gujarat સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી અને પ્રભારી મંત્રી શ્રી સુધી આ મુદ્દો લઈને અમે જઈશું. આ વિસ્તારના લોકોના વિકાસ માટે આવેલા પૈસા અમે ક્યારેય સગે વગે કરવા નહીં દઈએ, ક્યારેય કૌભાંડ કરવા અમે નહીં દઈશું. અને અમને માન્ય કલેક્ટર સાહેબ અને પ્રાયોજના અધિકારી સાહેબે મંગળવાર સુધીની બાહેધરી આપી છે. જો ત્યાં સુધી અમારા કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે તો આજ કલેક્ટર કચેરી ખાતે અમે ધરણા પર ઉતરીશું.
ખાસ કરીને ગઈકાલે જ મનસુખ વસાવાએ પુલ સુરતમાં ભવનમાં હાડકા નાખવાની વાત કરી છે.
કાલે તો હું મને કોઈએ આમંત્રણ આપ્યું નથી એટલે એ કાર્યક્રમમાં હું ગયો નથી. માર્ગ અને મકાન વિભાગ પર એ બાબતે આવનારા દિવસોમાં હું ખુલાસો માંગીશ. મનસુખભાઈ વસાવા અમારા વડીલ છે, અમે પણ એમના પરથી ઘણું શીખીએ છીએ, પણ મારા જેલમાંથી છૂટી જવાથી મનસુખભાઈને બળતરા થયા હશે તો આવું બોલતા હશે એવું હું સ્પષ્ટ માનું છું. મનસુખ દાદા જે પણ બોલે છે એ લગભગ સાંસદ છે એટલે પુરાવા સાથે બોલતા હશે, કેમ કે જે ઘટના ઘટી હતી તે મનસુખભાઈ લોકોએ ત્યાં બેસીને બનાવેલી ઘટના હતી. હું હજુ ત્યાંથી મિટિંગમાંથી ઉતરું છું ને મનસુખભાઈ ત્યાં હાજર થઈ જાય છે. મનસુખભાઈ આ લોકોને સર્કિટ હાઉસે લઈ જાય છે, સાથે પોલીસ અધિકારીને રાખીને એવી બંધ બેસતી ખોટી એફઆઈઆર બનાવડાવે છે, જેના કારણે એંસી દિવસ મારે જેલ ભોગવવું પડ્યું. પણ ભગવાન મનસુખ દાદાનો બી ભલું કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. કુદરત કોઈને છોડતી નથી અને લોકો તો આવનારી તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં એનો જવાબ આપી દેશે. હું હાલમાં મારે તો રાજપીપળા ભરૂચ કે આટલા આટલામાં બીજું કોઈ મકાન છે નથી, મારું ગામમાં જ મારું ઘર છે, તો હાલમાં ભાડેનું મકાન મેં શોધું છું. આટલા આજે પણ મેં ધારાસભ્ય સાહેબને પણ, દર્શનાબેનને પણ કીધું કોઈ મકાન હોય તો કહેજો, અહીંયા જ મારે રહેવાનું છે. ત્યારે મકાન મળશે તો હું રાજપીપળા ખાતે જ રહેવાનું છું.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.